શા માટે મોટેલ વ્યવસાય ગુજરાતીઓને અમેરિકામાં મોતનો ભોગ બનાવી રહ્યા છે? ગયા અઠવાડિયે પેન્સિલ્વેનિયામાં અને નોર્થ કેરોલિનામાં બે અલગ અલગ ઘટનાઓમાં મોટેલ વ્યવસાય સાથે સંકળાયેલા ત્રણ ગુજરાતીઓની હત્યા કરવામાં આવી હતી. આ વર્ષે અમેરિકામાં મોટેલ સંબંધિત ગુનાઓમાં કુલ સાત ગુજરાતીઓ મૂળના લોકોની હત્યા થઈ છે. ગુજરાતીઓ અમેરિકામાં 60% જેટલા મોટેલ વ્યવસાયના માલિકો છે. મોટેલ વ્યવસાય આટલો જોખમી શા માટે બની રહ્યો છે અને ગુજરાતીઓ આ રીતે નુકસાનમાં કેવી રીતે આવી રહ્યા છે? મોટેલ વ્યવસાય ગુજરાતી સમુદાયનો છે તેવું કહેવું ખોટું ન કહી શકાય, ખાસ કરીને પટેલોનો. અમેરિકામાં નફાકારક વ્યવસાયો ચલાવવા માટે જાણીતા આપણા ગુજરાતીઓ છે, પરંતુ તાજેતરમાં વર્ષોમાં આ સમુદાયના વ્યવસાયો ચલાવતી વખતે ગુજરાતીઓનો ભોગ બનાવવાનું એક ચોક્કસ પેટર્ન બની ગયું છે. આ વર્ષે એકલામાં અમેરિકામાં મોટેલના માલિકો અથવા તો સંચાલકો તરીકે કામ કરતા ઓછામાં ઓછા સાત ગુજરાતીઓના મોત થયા છે. તાજેતરમાં ઘટના સોમવારે પેન્સિલ્વેનિયામાં નોંધાઈ હતી, જ્યાં સુરતના વતની રાકેશ પટેલની માથામાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. રાકેશ પટેલે તેમના મોટેલમાં ભાગીદાર હતા અને મેનેજર તરીકે કામ કરતા હતા. અન્ય એક ઘટના 5 ઓક્ટોબરના રોજ નોર્થ કેરોલિનામાં બની હતી, જ્યાં ગુજરાતીના મૂળના અનિલ પટેલ અને પંકજ પટેલની પણ મોટેલમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટના થોડા મહિના પહેલા સાઉથ કેરોલિનામાં એક ગુજરાતી મહિલા અને તેમના પિતાની લૂંટના પ્રયાસો દરમિયાન હત્યા થયા પછી બની હતી. રિપોર્ટ સૂચવે છે કે અમેરિકામાં ગુજરાતીઓ પરના મોટા ભાગના હુમલાઓ મોટેલ, ગેસ સ્ટેશન અને કન્વિનિયન્સ સ્ટોર, જે વ્યવસાયો ગુજરાતીના સમુદાયના છે, માલિકીના છે, ત્યાં જ થઈ રહી છે, સાથે સંબંધિત લૂંટ અથવા તો વિવાદો સાથે જોડાયેલા હોય છે. મોટેલ વ્યવસાય કેમ જોખમી બનતો જાય છે ધીમે ધીમે? એક અહેવાલ મુજબ આપણે જોઈએ તો આવા વ્યવસાયો, ખાસ કરીને મોટેલ અને ગેસ સ્ટેશનો, ઘણીવાર હાઈવેની આસપાસ અથવા તો નિર્જન નગરોમાં આવેલા હોય છે, જે તેમને ડ્રગ્સ ડીલિંગ, વેશ્યાવૃત્તિ, ચોરી અને ગોળીબારી જેવા ગુનાઓનો કેન્દ્ર બનાવે છે. 10 સપ્ટેમ્બર કર્ણાટકના વતની ચંદ્રમૌલીની હત્યા ડલાસમાં આવેલી મોટેલમાં કરવામાં આવી હતી. આ મોટેલમાં માલિક ગુજરાતી મૂળના જ હતા.
ગુજરાતીઓ 60% મોટેલના માલિકી ધરાવતા આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. મોટેલ અને ગેસ સ્ટેશનોનો એવો એક વ્યવસાય છે જ્યાં રોકડનો પ્રવાહ હંમેશા સ્થિર હોય છે, જેના કારણે 1960ના દાયકાથી ગુજરાતીઓ વ્યવસાયો અમેરિકામાં ઝડપથી વિકાસ થયો છે. મોટેલો અન્ય હોસ્પિટાલિટી સેક્ટરની જેમ શ્રમ સઘન હોય છે. દાયકાઓથી પટેલો એક મોટેલ ખરીદતા આવ્યા છે. તેમાં એક બે રૂમ પોતાના પરિવાર માટે વાપરે અને પરિવારના સભ્યો સાથે મળીને વ્યવસાય ચલાવવા માટે એ મોટેલ રાખે. એક મોટેલમાં નફો કમાઈને તેઓ સામાન્ય રીતે પોતાના ધંધાને આગળ વધારે. આજે અમેરિકાની માત્ર 1% વસ્તી હોવા છતાં પણ આપણા ગુજરાતીઓ 60%થી પણ વધારે મોટલોનું નિયંત્રણ પોતાના હાથમાં ધરાવે છે. M R Shah, director of the Patel Motel Story, એક શોર્ટ ફિલ્મ છે જે ન્યુયોર્ક ટ્રાઇબેકા ફેસ્ટિવલમાં પ્રીમિયર થઈ હતી અને અમેરિકામાં ફેસ્ટિવલમાં બતાવવામાં આવી રહી છે. એમ જણાવે છે કે આ ફિલ્મ ગુજરાતી ઇમિગ્રેશન, ખાસ કરીને પટેલો દ્વારા અમેરિકાના મોટેલ સામ્રાજ્યની રચના, તેમની મહેનત, કૌટુંબિક નેટવર્ક અને સફળતા પાછળના સંઘર્ષોને એક ઉજાગર કરે છે અને એક નામ આપે છે. પરંતુ મોટેલો, ગેસ સ્ટેશનો, ખાસ કરીને રિમોટ અથવા તો આવી આવકવાળી વિસ્તારોમાં આવેલા બજેટ ઇમ્પ્લિમેન્ટ મોટેલો જે ગુનાનું ચુંબક બનાવે છે. એમ 2021માં યુએસએ ટુડેના તપાસ રિપોર્ટમાં જાણવા મળ્યું હતું કે મોટેલમાં પોલીસ કોલ્સ, એટલે કે 911 ઇમરજન્સી કોલ્સનું પ્રમાણ અસામાન્ય રીતે હવે વધતું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે મોટેલોમાં ઘણીવાર મુસાફરો રોકાય છે અને જે અનામીપણું વધારે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા લોકોનું જોખમ વધારી દે છે. મોટેલ માલિકો અને લાંબા સમયના ભાડૂતો વચ્ચે બાકીના દેવાઓને લઈને ઘણીવાર ઝઘડાઓ થાય છે, જે અગાઉ ગોળીબાર સુધી પહોંચી ગયા છે અને હત્યા સુધી તે પહોંચેલા જોવા મળે છે. ડ્રગ્સ ઓવરડોઝના કેસ મોટેલોમાં સામાન્ય છે અને ગુજરાતીઓ જેઓ આવા મોટેલોના મોટા ભાગના માલિકો છે. ઘણીવાર ગુનાના દ્રશ્યો, ઓવરડોઝ મૃત્યુ અને હ્યુમન ટ્રાફિકિંગ સંબંધિત સંભવિત કેસોનો સામનો કરવો પડે છે. એક્સ પરની કેટલીક પોસ્ટે ભારતીય માલિકીના મોટેલોમાં નબળી સુરક્ષાની ચર્ચા કરી છે, જેમાં કેમેરાનો અભાવ, ખામીયુક્ત તાળા અને સ્ટાફની ઉણપ, ઘણીવાર ખર્ચ ઘટાડવાના પગલાં તરીકે જેવી સમસ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઘણા મોટેલોમાં ફ્રન્ટ ડેસ્ક માલિકોના પરિવારના લિવિંગ રૂમ તરીકે પણ કામ કરે છે, જે તેમને જોખમોનો સામનો કરાવે છે. ગુજરાતીઓ પટેલોનું મોટેલ ઉદ્યોગ પર વર્ચસ્વ. ગુજરાતી પટેલોનું અમેરિકામાં મોટેલ સેક્ટર પર વર્ચસ્વ 1960ના દાયકામાં શરૂ થયું હતું. ગુજરાતીઓ ભારત અને વિદેશમાં તેમના મજબૂત સમુદાયના સમર્થન માટે પણ જાણીતા છે.
એ વર્ષોથી અમેરિકામાં વિશાળ વ્યવસાય સામ્રાજ્ય બનાવ્યું છે. ઘણીવાર તેમની કમાણી ફરીથી રોકાણ કરી અને સૌથી સમુદાયના સભ્યોને ટેકો આપ્યો, પોતાની વ્યક્તિગત જીવનશૈલીને અપગ્રેડ કરવાને બદલે, જે તેઓએ પેઢીઓનું ચાલુ રાખ્યું છે. 1934માં કાનજી મંચુ દેસાઈ, જેને અમેરિકામાં ભારતીય માલિકીના હોટેલના ગોડફાધર તરીકે ઓળખવામાં આવે છે, ટ્રિનિદાદથી ગેરકાયદેસર ઇમિગ્રેટ તરીકે અમેરિકા આવ્યા અને પ્રથમ પટેલ હોટેલિયર બન્યા. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન તેમણે સેક્રામેન્ટોમાં એક હોટેલની સંભાળ લીધી, જેના જાપાની અમેરિકા માલિકને ઇન્ટરમેન્ટ કેમ્પમાં મોકલવામાં આવ્યા હતા. પોસ્ટ વોર અમેરિકામાં દેસાઈએ સાન ફ્રાન્સિસ્કોમાં હોટેલ ગોલ્ડફિલ્ડ લીઝ પર લીધું, જ્યાં તેમણે આવતા ગુજરાતીઓને ઇમિગ્રન્ટ્સ અને આશ્રય આપ્યો, ફ્રેન્ડશેક લોન આપી અને એમને સલાહ આપી કે જો તમે પટેલ છો તો આ મોટેલ પર તમે લીઝ લઈ શકો છો. તેમના માર્ગદર્શનથી એક સાંકળ પ્રતિક્રિયા શરૂ થઈ, જેમાં પરિવારોને સંસાધનોનો એકઠા કરીને મિલકતો ખરીદી, ખર્ચ ઘટાડવા માટે સ્થળ પર રહ્યું અને નફાને વિસ્તરણમાં રોકાણ કર્યું. અને 1965માં ઇમિગ્રેશન સુધારા પછી ગુજરાતીઓએ આ ઉદ્યોગમાં મોટી સંખ્યામાં આવ્યા અને ગુજરાતીઓની સફળતાનું રહસ્ય, ગુજરાતીઓની સફળતાની ચાવી સામૂહિક ખરીદી, કૌટુંબિક શ્રમ અને ઓછા ખર્ચે હતી, જેનાથી તેઓએ સ્પર્ધકોને પાછળ રાખ્યા અને ઘણા ગુજરાતીઓ ગેરકાયદેસર ઇમિગ્રેટ્સ તરીકે અમેરિકા આવ્યા, પરંતુ તેમણે એક સામ્રાજ્ય બનાવ્યું. એસોસિએશનમાં પણ કામ કર્યું, જેમાં 20,000 સભ્યો અને 33,000 મિલકતો ધરાવે છે. એ ગુજરાતી પ્રભુત્વ ધરાવતું સંગઠન છે, જેણે આ નેટવર્ક વધુ મજબૂત કર્યું. જોખમો અને પડકારો. ગુજરાતીઓની મોટેલો અને વ્યવસાયોમાં અમેરિકામાં સમુદાયની સૌથી મોટી સફળતાની વાર્તાઓમાંની એક વાર્તા ગણી શકાય, પરંતુ તેમની એકાગ્રતા તેમને નિશાન બનાવી રહી છે અને ધીમે ધીમે નાના નાના અમેરિકન શહેરોમાં હેટ ક્રાઇમ્સ અને ભારતીય વિરોધ લાગણીઓમાં વધારો થતો જોવા મળ્યો છે અને હત્યા થતી જોવા મળી રહી છે. ગુજરાતીઓ તેમની મોટેલ અને ગેસ સ્ટેશનની સફળતાને કારણે ઘણીવાર નારાજગી અને સ્ટીરિયોટાઇપિંગ સામનો કરી રહ્યા છે, જે તેમને જાતિવાદ અને દુશ્મનનું સરળ લક્ષ્ય બનાવે છે. ભારતીયો, જેને ઘણીવાર નોકરી ચોર તરીકે જોવામાં આવે છે, ખાસ કરીને નાના શહેરોમાં વધુને વધુ જાતિવાદ, તોડફોડ અને લક્ષિત હુમલાઓનો સામનો કરી રહ્યા છે. ગુજરાતીઓએ સમૃદ્ધિ મેળવી છે, પરંતુ આ વર્ષે મોટેલો, ગેસ સ્ટેશનો અને કન્વિનિયન્સ સ્ટોરમાં સાત ગુજરાતીઓના મોત દર્શાવે છે કે આ વ્યવસાયમાં ઉચ્ચ જોખમ હવે સંકળાયેલું દેખાઈ રહ્યું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.